મજા કઢી ભાત ભેગા ખાવાનું ભૂંગરા. ઓલી બેઠી બેઠી પાણી પીએ. ઓલીને જે ખીચડી મૂકવાનું બાકી હું ભૂલાય. બર્તન ભાંગે કામ બધાયને. ને ઓલે કહે ને બર્તનનું કામ હાલે તે હવે કામ કામ કરું, કામ કામ કરું નથી કરવું. સિકોતરમાં સીતારામ. અટાણે 6:45 વાગ્યા ને રોટલા કરવાના ને તાપ કર્યો ને ગેસે દૂધ મૂકી, દૂધ ગેસી કાઢે ને રોટલા સુલે કરે, બે ભેગા થઈ જાય. પછી ઠામ ધોવાની એવું બધું કરું. તો મંજુ ફેર પીવડાવ પીહુની ગર, તે ગર લેવા આવ્યો. ડોલમાં હે ને આખી નાખી જાય, પછી કુંડેથી પાણી નાખે ને ડોવે ને ગમે પીવડાવવાનું. તે હવાર હવારનું કામ બધા અટાણે સ્ટાર્ટ કરે, ભીનું પાણી થાય ને કી કે જે હુતા ને એવું બધું હે. તે રોટલા થઈ જાય ને પછી દૂધ ઊનું કરે ને પછી સા મૂકી ઠામ ને ધોવા નિરાંતે તો બધા ઉઠે જાય. તે પછી સવારનો ન હોય ને તો ઝટ ઝટ મૂકવો પડે, નકર નિરાંતે મૂકીએ તો હાલે.
સવારનો પોર હે ને અટાણમાં નવા કામની શરૂઆત કરીએ.
સ્ટાર્ટિંગ થઈ ગયું.
રેખા અટાણમાં કામ કરતી જાય ને વીડિયો ઉતારતી જાય.
<laughs> હા, બે ભેગું.
કઈ? બે ભેગું હાલે રેખાનું.
સાઈડમાંથી કાઢવું જરીક અઘરું લાગે.
અઘરો લાગે, હા. આ પોસો હે તે કઈ અહીંથી ગોડાઈ તે જાય તરત.
અમે ભીહોની ગરી હલામસ પીવરાવીએ. ખાવામાં હાલે ને, આ ખાવામાં હાલે ને અમારે ભીહોની હાલે, બે.
બે થાય.
ખાય તો ઓછું કારક ખાઈએ, નકર બહુ નથી ખાતા. પણ ભીહોની હાલે.
ગર તો કોઈ ખાતા નથી ને કે ગર તો ખવાય.
હા.
મેન વસ્તુ એ જ છે ને.
હાચી વાત છે. ગર.
ગર.
ડોલી બેઠી બેઠી પાણી પીએ. ઓલીને જે ખીચડી મૂકવાનું બાકી હું ભૂલાય. લે આવે તો ઠામ બાર બાર ગેટા પણ નાના મૂકન ભાગે. મજૂરી પાણી કરે, આમ ગરનું પાણી.
હા, પાણી હે. હા છે, થોડુંક પીધું ના કે ભર્યું એને. એ પાણી થઈ જાય ને પછી એની ખીચડી મૂકી દે. મારવા તો
આય આય રેખા આય.
સાંદરી પાણી પીએ.
ચાંદરી બીજી ઉતારી જાય ચાંદરી પાણી પીએ.
એને તો હું કાયમ એલા. આ આપણે બધી ભીમાંથી અલગ જ છે ને.
તોડે કરીએ તો ઠેકડા મારે, પછી બે ડોલો મૂકી દા.
હા ભાઈ, માકોલા ને કીનિયું નીકળે.
નીકળે.
પિત્તમાં હોય તી.
પછી અટાણમાં વધારે કામ હોય છે, પછી ખોટી ન થવાય.
પછી એને વાહે થોડી હતા થાય કપડવા કીનિયું જાય. પાણી પીતી પીતી દેખાઈ ગઈ. મેં આ કાથરોટમાં ખીચડી નાખી, હું 5 મિનિટ ઊભા નહીં તો પાણી પીએ લે, એના ઢોર નાખે તો નાથી ઘુમરા મારે તેને ધોની હાંડી આવે છે. નીચે અમે સાંજે નાખીએ ને વધે ને એક્સ્ટ્રા, એ પછી અટાણે ખાઈ જાય એવા હાટું એને મૂકી દઈએ. બીજું કંઈ બહુ નથી ખાતી. હવે ગા ને એમાં સાબુ લુગડા જ વહેલા ધોઈ લેતા કે થોડા ઉતારતી વહેલા ને વહેલા ધોઈ લેતા. હમણાં કોર નીકળે કોઈ ને ધૂળ ખોરાય કોઈ તેવા હાટું ના છે. પાવ તે અટાણે પાવ ખાવા, મોરા પાવ. સા બનાવો તો સાન પાવ ખાય, સાન પાવ ખાય. હું તો રોગા પાવ ખાવાનો વિચાર કરતી હતી. બર્તન ભાંગે કામ બધાને ને ઓલે કહે ને બર્તનનું કામ આલે તે બર્તન ભાંગે. તો સા કરી લઈએ ને પછી પાવ સા ભેગા ખાઈ લે. સાન પાવ મજા આવે. રોગા મીઠા પાવ હે તૂટી ફૂટી વાળા, તે રોગા ખાવા તે હાલ. આ છે ને બીજું કઈ નાસ્તામાં હે ને, ખાલી પાવ છે ને બીજું અટાણે કંઈ કરવું નથી કે કરીને તો વાર લાગે ને, મારે મતલબ કામ છે બીજું તેવા હાટું. તો સા બનાવે ને પછી થોડોક નાસ્તો કર્યો ને મંજુ ફૂઈને આજ વળતર ગા 71માં એ જવાણા કરવા સુંદડી સડાવવાની હોય. અમારે લગ્ન કરે ને દીકરાના તાર 71માના જવાણા કરે ને સુંદડી સડાવે ને બીજા અમે જે દેવના કરીએ ને હોરીએ ને એના બધાના જવાણા થાય. ધીરે ધીરે કરી પેલા 71માના કરવાનું હોય. પૂણા મેથિયાના બપોરા કરી લીધા. મંજુ ફૂઈને ભાગે ઓર્ડર થઈ એ જરીક વહેલા ભાગે હવે તો અમારે જરીક મોડું થઈ ગયું ખાવામાં. બધા ખાઈ લે પછી બધા જે મેળ આવે બપોરા કરતા જાય, કારણ કે બધા ભેગા બે રાઈસ એનું કામ કરતા હતા તેમ જરીક મોડું થાય પછી કરીને પછી ખાઈ લે. હવે કામ કામ કરું, કામ કામ કરું નથી કરવું. ખાઈને ન કરાય. હા, એ હારું. હવે બધે બપોરે ખાઈને બધાને ઘડીક વાર પોરો ખાવો જોઈએ, પછી બપોર પછી કામ સ્ટાર્ટ કરે. એક 1:30 1:45 તમે પરવારીએ પછી 3 3:30 વાગ્યા લગન પોરો ખાય. મારું કઈ નહીં કે ને કારક શિયારી વાગે છે કઈ નહીં કે ને કોક દી કામ ને હાલતું હોય તો 3 3:30 ઉઠી જાય ને પછી કાંઈક 4 વાગે જાય તો હાલે.
રાણન ભીહું બદલાવાય પાણી થાય કે સોમો પાણી કરે મંજુ ફઈ ઝીણકી પાડી હેણી કરે. આ ભીહું બધી ઢારિયામાં થઈ ગયું. આ એક રહેવા હવે તપનું પાણી ભીહું વધારે પીએ. આ બધું હે ને ઓલું ઢારિયા પાસે રિક્ષો ઉપર કંઈક વાંધો હોય તે કારુકની જોવે કે કામ હે ને બધી એક જ ડાયરેક્શનમાં ઊભી જોવે તેવા કે કામ એક અવાજ આવે. કારુકનો ના ઊભો કંઈક ભરણ જતો હોય કે ખબર નહીં કંઈ પ્રોબ્લેમ હોય. તે ઝાડવા બાકી ને ઓલું થઈ ગયું ને મારે હે ને રોહડાનું કામ કરવા જાવું. ને 3:30 વાગ્યા અને મારે ઠામ ને રોહોડું ને બધે કામ કરે ને મંજુ ભાઈ ઓર્ડર કરતા ને તે નારિયેળ વધારે હતા, ત્યાં નારિયેળ છે શિકાર છોરી ભરી કોઈ નારિયેળ નથી ખાતું. કેટલા છે? 2, 4, 6, 7, 8 છે. પણ એ નારિયેળ કોઈ ખાતું નથી. આ હે ને અમારા પાસે ગોસરો હે ને આ ટાયા હે રબારીના તે ખાઈ જાય. થોડાક એને દે ને એક બે એમ રાખ્યું, કુણા કુણા હોય તો ખાવા તો ખાય, ને આવા કડક થઈ જાય ને પછી કોઈ ખાય નહીં. પેલા હે ને કે સોમન કાકા મારા બાપાને વાતું કરતા ને કે નારિયેળ કે મંદિર હોય ને નારિયેળ વધારે ને બધા ટાયા ધોડતા નારિયેળ ખાવા. એ પેલા નારિયેળ નું ચડતા ને જોડે કોઈ ખાતું ના ને હોય અસલ ના. હેલો, હવે ને ભીહું દોયું, 5:30 વાગે ખાણ હે એ કરવાનું બાકી છે. ને મંજુ ફૂઈને જવાણા કરવા ગાતી લેરી બેસી જાય તો અહીંયા આવે તો ત્રણ ચાર દોવા જાય, પછી એક રી એને ભીં દોવાની હતી, નકર મોડું જાય. એકલી હોય ને તો વહેલી દો 5:30, 5:15, 5:30 તે 5:30 થવા આવ્યા છે. ખાણ થઈ જાય ને તો પછી હું દોવા મંડી હતી. વેલેરી દોવા જાય. લાઇટ જ હવાની નથી તો આખણી હેઠ આવે. મારા ફોનમાં ચાર્જિંગ ઓછું હે, છતાં ખરી પૂછું હે. અને ઓલો સોલારનું જેવું ફિટિંગ હતું ને અમે આખું ઉખેડ નાખ્યું ને પાછું ફિટિંગ નથી કર્યું. કામ બધું કમ્પ્લીટ થઈ જાય પછી ફિટિંગ થાય. તેવા હાટું ચાર્જિંગ વાજ ને કર્યું હતું સાડું મોટું ચાર્જિંગ ના બેટરું પાણી આરે રાખ્યું ને એમાં ત્યારે વટાણે હેઠ આવે. સવારે 8 વાગ્યાની હોય તો અટાણે 5:30 હેઠ આવે. કંઈક વાંધો હોય એના કરતાં એટલી લાંબી ન જાય. તો કંઈક પ્રોબ્લેમ હોય તો એ હાટું જાય, ન કરતા આવે વીસ વીસમાં લાઇટ આપે કે લાઇટની અટાણે બધાને જરૂર હોય જ. વાગ્યાનો હોય લીમડો લેવા આવે તો અંધારું થાય ને એ પેલા લેવા કે લીમડામાં હે ને આગિયા નો યા નારિયેળી પાસે ને તે લીમડામાં આગિયા હોય. પછી કારક અંધારું થાય તે બેટરી લઈને આવવા લેવા. ને આજ મારે કઢી વઘારવાની છે, કઢી ને ચોખા ને ભૂંગળા. કઢી ચોખા ખાવાની મજા આવે. તે લીમડાવાળી કઢી હોય તો અસલ થાય. એમાં પછી શાકનો મસાલો નાખીને તો હાલે. અમે કારક મરચાં ટમેટા ન નાખીએ, ખાલી ચટણી શાકના મસાલા નાખીને એ નાખીને લીમડાવાળી ખાલી બનાવીએ. કાં ફૂલ ધાણાવાળી હોય ને કાં વધારે લીમડાવાળી, સિમ્પલ, વધારે મસાલાવાળી બહુ ન ખાઈ વાર. એમાંથી લીમડો લેલા ને સિક્કુડીમાં હે ને સિક્કુ આવ્યા પાછા. આમાં આવ્યા રાખે થોડા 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 થોડા.
ને મોટા મોટા હે ઓલી સાઈડ છે. આ કોઠ અમે ને એક વાર ઉતાર્યા હતા ને આ કોરથી બાકી છે, તે આમાં છે ને ઓલી સાઈડ પણ છે. તે ઉતાર્યા જેવા થાય ગયા, મેળ આવે ને તો આકડીઓ બાંધે ને પછી ઉતાર લે. ને અમે ટાઈમ જોઈએ કે ઉતારવામાં થોડુંક ધ્યાન રાખવું પડે ને, સર પડે માથે. એવા ભાઈ જેવા હે, પાકલ નથી ખાતા જેવા. ને બે ને અલગ અલગ સિકુડી છે, રોપ અલગ અલગ નાખેલ. બે સિકુડીનું ટેસ્ટિંગ અલગ અલગ, એક મીઠી હોય ને એક જરીક મોરેરી હે. હાવ મોરી ને થોડીક હે ને એક વધારે મીઠી. ને હું લીમડો તોલા ને કઢી વઘાર નાખા, ચોખા થયા, કઢી ને ભૂંગળા બે બાકી હે. પછી ભેગા બાજરા રોટલા, કઢી ભેગા બાજરા રોટલા મજા આવે ખાવાની. વાટે રોટલી નથી કરી, રોટલા કર. પેલા લીમડો લેતી જાય ને પછી વઘાર કરી નાખું કઢીનો. 6:30 6:45 થવા આવ્યા. હું ઓલે ઘરથી આવે ને ત્યારે 6:30 થયા. એના બકડી તેલ મેં ભૂંગળા કરવા હતા ને પછી પાપડ હાથમાં આવે ને થોડાક પાપડ કરી નાખે, મજા આવે. કઢી ભાત ભેગા ખાવા ભૂંગળા ને પાપડ ને મજા આવે. ને આ કઢીનું મેં ડોરણ કરી નાખ્યું, ચટણી, મીઠું ને હળદર, ધાણા જીરું નાખીને આવે છે લીમડો ખાલી એટલો જ નાખો મસાલો, બીજો કોઈ મસાલો નથી નાખો. તેલ મારું ફૂલ થઈ ગયું, પેલા કરી નાખો. તેલ હે ને ફૂલ થઈ ગયું ને આ પાપડ હે ને બોરે ખાઈ જાય ને મારે તરવા જરી કે પાપડ બીજા ના કરવા, બીજા ભૂંગળા કરવા. મેં હે ને જરીક વધારે જ ભેગાથી નાખી દીધા, તે વાંધો નહીં, ખુલે તો કારણ કે ગમે ને તડીકે નાખી દઈએ, તપાડે દઈએ, તે વાંધો ન આવે. હવાય નહીં, અહીં ઉનાળામાં બહુ હવાય નહીં. અમારે હિયારાને લીધેલ ભૂંગળા હે, પાપડ ને ભૂંગળા રહે છે ભેગા લે આવે. કઢી હે ને પાકે ગઈ ને ભૂંગળાને કોથળીમાં ભરાઈને ડબરા મૂકા દા યારા ટાણે પછી ખાવાનું હવાઈ જાય તો વરે નો ભાવે બધાને. હવાઈ ગયો કડકડી અને ભૂંગળા ભાવે, હવાઈ ગયો તો કોઈ ન ભાવે. તો કઢી હે ને પાકે ગઈ, હા તાર લાગે ત્યાં ગેસી નાખી. કેક મારે ને બીજું કામ હે ને ગેસી સળે જાય ને સુલે થોડીક વાર લાગે, ધીરે ધીરે તાપી સળાવીએ તો કારણ કે ગેસ નહીં હાલે.